નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો, આત્મસમર્પણ કરવાનો અને ગુરુ કૃપા મેળવવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ભરૂચના વિવિધ સ્થળોએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આયોજન કરવામાં આવ્યા. અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરાઈ. અંકલેશ્વરના રામકુંડ તીર્થ, કબીર આશ્રમ, દીવા ભાથીજી મંદિર સહિત ગુરુ આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી દેશી પિસ્તોલ સાથે વાગરાના જોલવાના એક શખ્સને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે એક દેશી પિસ્તોલ, 14 નંગ જીવતા કાર્ટીજ, બાઇક અને મોબાઈલ મળી 71,000નો મુદ્દામાલ કબજે કર્યો. દેશી તમંચો અને કાર્ટીજ આપનાર શખ્સ વોન્ટેડ. અંકલેશ્વર રાજપીપળા ચોકડી સર્વિસ રોડ ઉપર ભરૂચ એલસીબી પોલીસે એક દેશી પિસ્તોલ, બે મેગઝીન ભરેલા 14 નંગ જીવતા કારતૂસ સાથે વાગરાના જોલવા ગામના એક શખ્સની ધરપકડ કરી દેશી પિસ્તોલ આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કરી એક દેશી પિસ્તોલ, 4 નંગ જીવતા કાર્ટીજ, બાઇક અને મોબાઈલ મળી 71,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ, ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક હાઈવે ઓવરબ્રિજ સર્વિસ રોડ પાસે બે શખ્સો બાઇક પાર્ક કરીને ઊભા હોવાનું, એક શખ્સ પાસે દેશી પિસ્તોલ છે અને બંને શખ્સો ભેગા મળી કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવાની ફિરાકમાં હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા બે શખ્સો બાઇક પાર્ક કરીને ઊભા હતા, જેમાં એક શખ્સને ઝડપી પાડ્યો હતો, જ્યારે એક શખ્સ બાઇક મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઝડપાયેલા શખ્સની પૂછપરછ કરતા તે મૂળ બોટાદના ગધડિયા ગામનો અને હાલ વાગરા તાલુકાના જોલવા ગામે રહેતો ભરત માલાભાઈ બાંબા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની તલાશી લેતા તેની પાસેથી દેશી બનાવટની એક પિસ્તોલ અને જીવતા કારતૂસ ભરેલી બે મેગઝીન મળી આવી હતી. બંને મેગઝીનમાં તલાશી લેતા તેની પાસેથી કુલ 14 જેટલા કાર્ટીજ મળી આવ્યા હતા. એલસીબી પોલીસે ભરત બાંબાની ધરપકડ કરી તેની સઘન પૂછપરછ કરતા તે મૂળ અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ પરિશ્રમ સોસાયટીમાં અને હાલ જોલવા ગામ પાસે પંચરની દુકાનમાં રહેતા તેના મિત્ર રોહિત સુનિલ મંડલે તેને ગુનાહિત કામ કરવા માટે રાજપીપળા ચોકડી પાસે બોલાવ્યો હતો અને રોહિત મંડલે આ પિસ્તોલ અને મેગઝીન રાખવા માટે આપ્યા હતા. જો કે રોહિત મંડલ ફરાર થઈ ગયો હતો. એલસીબી પોલીસે રૂપિયા 15,000ની દેશી બનાવટની પિસ્તોલ, 1,400 રૂપિયાના 14ના જીવતા કાર્ટીજ, 15,000નો મોબાઈલ અને 50,000ની બાઇક મળી કુલ રૂપિયા 71,400નો મુદ્દામાલ કબજે કરી રોહિત મંડલને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હિન્દુ શાસ્ત્રમાં માતા પિતા પછીનું સ્થાન ગુરુને આપવામાં આવે છે. આવા ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો, આત્મસમર્પણ કરવાનો અને ગુરુકૃપા મેળવવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ભરૂચમાં વિવિધ સ્થળોએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આયોજન કરવામાં આવ્યા હતા.
ભરૂચમાં ગુરુવંદના પર્વ ગુરુ પૂર્ણિમાની વિવિધ ધાર્મિક સંસ્થાઓ દ્વારા ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી છે.
જેના અંતર્ગત ભરૂચના લિંક રોડ પર આવેલ નારાયણ બાપુના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા હતા. પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નારાયણ બાપુજીના પાદુકા પૂજન, પ્રાર્થના, મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તવરા મંગલમઠ ખાતે પણ ગુરુ પૂર્ણિમાની ઉષ્માભેર ઉજવણી કરાઈ હતી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલ મંગલમઠ આશ્રમ ખાતે કબીર સંપ્રદાયના ચેતનદાસ સાહેબ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાઆરતી, આશીર્વચન, મહાપ્રસાદી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વાલિયા તાલુકાના ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા ચોર આમલા ગામે સદગુરુ શ્રી કબીર મંદિર મુકામે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે આ મંદિરના ગાદીપતિ મહંત શ્રી 108 ભાવદાસજી સાહેબ, ગુરુશ્રી ચતુરદાસજી સાહેબની સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાનો પર્વ આનંદ ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં વાલિયા, નેત્રંગ, ઝઘડિયા, રાજપારડી, ડેડિયાપાડા, અંકલેશ્વર, સુરત વિસ્તારમાંથી ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. આ ગુરુગાદીની સ્થાપના 1952માં સત્યલોકવાસી દાદા ગુરુદેવ મહંત શ્રી કમળદાસજી સાહેબ દ્વારા કરવામાં આવી હતી, જેની ગુરુગાદીની પ્રણાલી મુજબ આ ગાદી ઉપર ત્રીજા ગાદીપતિ મહંત શ્રી ભાવદાસજી સાહેબ બિરાજમાન હોય, જેઓ કલ્યાણ, માતા પિતા એવા વડીલોનું માન, વ્યસન મુક્તિ, શિક્ષિત જીવન, માનવ માનવ વચ્ચે પ્રેમ ભાવના જળવાઈ રહે જેવા પ્રયત્નો પોતાની વાણી તથા આ કાર્યથી કરતા રહ્યા છે.
ભરૂચના ગાયત્રી મંદિર ખાતે આવેલા શ્રી જલારામ બાપાના મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે પાદુકા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
સ્કંદ પુરાણમાં જણાવ્યા મુજબ ગ શબ્દનો અર્થ છે અંધકાર અને રુ શબ્દનો અર્થ છે તેનો નાશ કરનાર. આમ શિષ્યના જીવનમાં અંધકારરૂપી અજ્ઞાનને દૂર કરી પ્રકાશ ફેલાવે તે ગુરુ. ગુરુ અંગે સામાન્ય રીતે કહીએ તો શિષ્યને સાચી વાત કરનાર, સમજ આપનાર, સલાહ આપનાર, એટલે કે અટવાયેલી પરિસ્થિતિમાંથી માર્ગ કાઢી આપીને સાચો રસ્તો બતાવે છે. તે જ રીતે ગુરુ શિષ્યને જ્ઞાન આપી તેની અંદર રહેલી આવડત, કુને અને શક્તિને બહાર લાવી એક આદર્શ માનવીનું ઘડતર કરે છે. કહ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાઈ, એટલે ગુરુ અને ગોવિંદ બંને સામે ઊભા હોય તો પ્રથમ ચરણ સ્પર્શ કોને કરવા? કબીરે પ્રથમ ચરણ સ્પર્શ ગુરુના જ કર્યા, કારણ કે બલિહારી ગુરુ આપકી જો ગોવિંદ દેવ બતાઈ, એટલે કે ગુરુની કૃપાથી જ કબીરને ઈશ્વરની પ્રાપ્તિ થઈ હતી. આવા જ ઈશ્વરની પ્રાપ્તિ કરવા માટે ભરૂચના ગાયત્રીનગર ખાતે આવેલા શ્રી જલારામ બાપાના મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે શ્રી જલારામ બાપાની પાદુકાના પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તોએ હાજર રહીને શ્રી જલારામ બાપાની પાદુકાનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને પ્રસાદીનો લાભ લઈ પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણા હિન્દુ ધર્મમાં ગુરુનો મહિમા ખૂબ છે.
કહેવતમાં પણ છે કે ગુરુ વિના જ્ઞાન ન મળે. ગુરુ હોય તો તમને માર્ગ મળે. કહેવાય છે પ્રથમ ગુરુ માતા પિતા, પણ જે ગુરુ જ્ઞાન આપે છે, જેની પાસે શિક્ષણ લે એ પણ ગુરુ છે, અને જે આપણને ધર્મવિધિ શીખવે એ પણ ગુરુ છે. આજે ગુરુ પૂર્ણિમા. આજે હિન્દુસ્તાનમાં હિન્દુઓ પોતાના ગુરુઓની પૂજા કરીને યથાશક્તિ દાન આપે છે.
ભરૂચમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજનનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતભરમાંથી ઉપસ્થિત ભાવિ ભક્તોએ ગુરુનું પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
ભરૂચના અમીધરા સોસાયટી ખાતે આવેલ સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજનનું આયોજન કરાયું હતું, જેમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુની ઉપસ્થિતિમાં ભજન, સત્સંગ અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુરુના પૂજન અર્થે સમગ્ર ગુજરાતમાંથી અહીંયા પધારી સવારથી જ લાઈનો લગાવી સોમદાસ બાપુનું પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રસંગે સોમદાસ બાપુએ સનાતન ધર્મ પરિવારના લોકોને આશીર્વચન આપી લોકોને પાન, પડીકી, સિગરેટ તથા દારૂ જેવા વ્યસનનો ત્યાગ કરી સત્સંગી જીવન જીવી પરમાત્માને પ્રાપ્ત કરી શકાય તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, પૂર્વ વિધાયક અને દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ સહિતના ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી સોમદાસ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા.
અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ, કબીર આશ્રમ, દીવા ભાથીજી મંદિર સહિત ગુરુ આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી હતી. ગુરુના આશીર્વાદ મેળવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપના આગેવાનોએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા.
ગુરુ પૂર્ણિમા એટલે ગુરુનો મહિમા. જીવનમાં ગુરુનો મહિમા સમજાવતા અને ગુરુનું પૂજન કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા અવસરે અંકલેશ્વરના વિવિધ મંદિર અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી અને ભક્તોએ મહાપ્રસાદીનો લાવો લીધો હતો. બીજી તરફ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભજન કીર્તન સાથે ગુરુ ચરણદાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના દીવા ગામ ખાતે ભાથીજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, મહામંત્રી જિજ્ઞેશ અંડાળિયા સહિતના આગેવાનોએ રામકુંડ ધામ ખાતે મહંત ગંગાદાસજી બાપુને અને કબીર મંદિર ખાતે ગુરુ ચરણદાસજીને સાલ ઓઢાડી ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત અનેક મંદિર અને આશ્રમોમાં ભક્તોએ પોતાના ગુરુની વંદના કરી ધન્યતા અનુભવી હતી.
जय सिया राम। आज के इस शुभ गुरु पूर्णिमा की सबसे पहले तो सभी देशवासियों को बहुत बहुत शुभकामनाएं। और ये सदगुरुदेव भगवान का सबसे बड़ा पर्व माना गया है व्यास परंपरा के अनुसार, जिस व्यास परंपरा में गुरु पूजन सबसे सर्वश्रेष्ठ बताया गया है, जिसमें भगवान भी कहते हैं कि गुरु मुझसे भी ज़्यादा श्रेष्ठ हैं, क्योंकि गुरु ब्रह्मा गुरु विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर् साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। ऐसे भगवान सदगुरुदेव को भगवान से भी ऊपर की उपाधि दी गई है। एक सदगुरुदेव भगवान में वो कला होती है, जैसे कोई आतंकवादी किसी के गले में बम की माला पहनाता है तो हजारों को लेकर के मर जाता है, लेकिन सदगुरुदेव अगर किसी के गले में भजन की माला पहना देते तो लाखों लोगों को तार देते हैं। वो सदगुरुदेव भगवान की कृपा है। ऐसे सदगुरुदेव भगवान के परम उत्सव में गुरु पूर्णिमा महोत्सव की सभी भक्तजनों को हार्दिक हार्दिक शुभकामनाएं। सभी को जय सिया राम, राधे राधे।
સિયારામ. આજે 20 તારીખ મહાગુરુ પૂર્ણિમા મહોત્સવ પૂરા દેશમાં જ્યારે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે વ્યાસ ગુરુ પરંપરા જે ચાલી આવી છે એ આજે અમારે રામકુંડ તીર્થ ઉપર આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ભંડારો રાખવામાં આવ્યો છે. લગભગ 8થી 10 હજાર ભક્તો પ્રસાદી લે છે અને તમામ અંકલેશ્વરની અને ધર્મપ્રેમી તમામ જનતાને ગુરુ પૂર્ણિમાની મારી હૃદયથી બધાને ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
ભારત વર્ષમાં વિશ્વની અંદરમાં જ્યાં જ્યાં ગુજરાતી રહે છે ત્યાં ત્યાં પોતાના ગુરુને દર્શન કરવા જાય છે અને કંઈ ફૂલ પત્ર જે કંઈ દાન પુણ્ય જે કંઈ કરીને આવે છે અને પોતાના ગુરુના આશીર્વાદ આજે લઈને અને પોતે પોતાના જીવનને ધન બનાવે છે. ભલે 12 મહિનાની પૂનમ ના જાય, પણ આ ગુરુ પૂનમે તો બધા જતા જ હોય છે અને ગુરુના આશીર્વાદ લેતા હોય છે. એવા ગુરુ ભક્તો જે હોય છે આ ચૂકતા નથી આ વાત, અને ગુરુના આશીર્વાદ લઈને પોતાના જીવનને ધન બનાવે છે. એટલે આખા ભારત વર્ષની અંદર જ્યાં જ્યાં આશ્રમો છે, જ્યાં જ્યાં ગુરુ જ્યાં છે ત્યાં પોતાના ગુરુની પાસે બધા જતા હોય છે. જ્યાં ભંડારો થતો હોય છે, ભોજન પ્રસાદ લઈને પછી તૃપ્ત થઈને આવતા હોય છે.
The Bharuch Narmada જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ ભરૂચની 57મી વાર્ષિક સાધારણ સભા આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન મામલતદાર ઓફિસની સામે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા કે રાઓલ તથા નર્મદા જિલ્લા શિક્ષણાધિકારી કિરણબેન પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી.
આ સાધારણ સભામાં મંડળીના ચેરમેન કિરીટસિંહ ધરિયાએ આવેલ આમંત્રિત મહેમાનો, સભાસદો, સભ્યો, મંડળીમાંથી નિવૃત્ત થયેલા સભાસદો, ધોરણ 10-12માં ઉત્તીર્ણ થયેલા બાળકો તેમજ માતા પિતા વગરના બાળકોનું અભિવાદન કરી તેઓને આવકાર્યા હતા. મંડળીની સભામાં મહેમાનો, આમંત્રિત મહેમાનો, સભાસદો, સન્માનીય સભ્યો, મંડળીમાંથી નિવૃત્ત થયેલા સભાસદો, ધોરણ 10-12માં ઉત્તીર્ણ થયેલા બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે ભરૂચ નર્મદા જિલ્લા શિક્ષણ અધિકારીઓનું સન્માન કરાયું હતું. પ્રવીણસિંહ રાણા, કિરીટસિંહ મહિડા, અમિતસિંહ વાસદિયા, મુકેશકુમાર ડી ટેલર, સંજયકુમાર વસાવા વગેરે મહાનુભાવોનું તેમજ નિવૃત્ત થયેલ સભાસદોનું સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ નર્મદા જિલ્લામાં માધ્યમિક ગ્રાન્ટેડ શાળામાં ભણતા માતા પિતા વગરના બાળકોને મંડળીની યોજના અંતર્ગત શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમજ ભરૂચ નર્મદા જિલ્લાના વિવિધ પ્રકારના ઘટકો, સંઘોના પ્રમુખ, મંત્રીઓ હાજર રહ્યા હતા અને ભરૂચ નર્મદા જિલ્લામાંથી મોટી સંખ્યામાં સભાસદોએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
માત્ર ભગવાને કોઈ સારા કામ કરવા માટે આપણે નિમિત્ત બનાવે છે. હું નથી કરતો, મેં નથી કર્યું, પણ પરમાત્માએ તમને આદેશ કર્યો, પરમાત્માએ એ કામ માટે આપણને નિમિત્ત બનાવ્યો. ને એમાં આપ સર્વે જ્યારે મારી નિમણૂક કરી હતી 1996માં ચેરમેન તરીકે, સતત 27 વર્ષ સુધી આ ક્રેડિટ સોસાયટીનું સ્થાન આપે મને મારી કારોબારી સમિતિને સોંપ્યું હતું. 27 વર્ષ પહેલાની જે પરિસ્થિતિ હતી એ સાહેબશ્રીને રજૂઆત કરીશ, પણ 27 વર્ષ સુધી મારી સાથે કોઈ એવો કોઈ ઇસ્યુ ઊભો નથી કર્યો.
ભરૂચ સક્રિય પત્રકાર સંઘ, ભરૂચ ફોરેસ્ટ વિભાગ, નંદેલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે 50થી વધુ રોપાઓનું વૃક્ષારોપણ થયું હતું.
દેશ અને દુનિયામાં જળ, જમીન, હવામાં થતા વિવિધ પ્રદૂષણ થકી પૃથ્વીના ગોળાનું તાપમાન એકંદરે વધી રહ્યું છે. દર વર્ષે ગત વર્ષ કરતાં ઉનાળો વધુ આકરો બની રહ્યો છે, જેના કારણે પર્યાવરણ વિજ્ઞાન જગત અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે નિરાશા જોવા મળી હતી. પૃથ્વી પર પર્યાવરણને સમતોલ કરવા વધુ વૃક્ષની જરૂરત છે, જેથી ભરૂચ સક્રિય પત્રકાર સંઘ, ભરૂચ ફોરેસ્ટ વિભાગ અને નંદેલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આજરોજ નંદેલાવ ગ્રામ પંચાયત સામે આવેલ તળાવની પાળે 50થી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ અને નંદેલાવ ગ્રામ પંચાયતના હોદ્દેદારો અને સભ્યો દ્વારા પત્રકાર સ્વર્ગસ્થ બાલકૃષ્ણ પાંડેના દુઃખદ નિધનના સમાચારને લઈને 2 મિનિટનું મૌન ધારણ કરી તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ તળાવની ફરતે વિવિધ છોડોને લઈ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતના અમે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને ગ્રામ પંચાયતના સભ્યોનો ઉત્સાહ તેમજ સરપંચશ્રી અને ગામ લોકોનો ખૂબ આનંદ મળેલો છે અમને. સાથે સાથે ગયા વર્ષે પણ જે અમે વૃક્ષારોપણ કર્યો હતો અને એનો નજારો તમે સૌ લોકો જોઈ રહ્યા છો. તો વૃક્ષારોપણનો કાર્યક્રમ ખરેખર દેશ હિતમાં ખૂબ સારો છે. જેવી રીતે જીવન જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે, તેવી જ રીતે આપણી આબોહવાને શુદ્ધ કરવા માટે, ઓક્સિજન કરવા માટે વૃક્ષારોપણની પણ જરૂર પડે છે. જેથી ભરૂચ સક્રિય પત્રકાર સંઘ તરફથી આ એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને અમે ખૂબ લાગણી અનુભવીએ છીએ કે મા કે નામ એક વૃક્ષ વાવો, જેનો એક સૂત્ર છે એને સટાટ કરી રહ્યા છે. અને આગામી દિવસોમાં પણ આ જ વૃક્ષ નીચે પરંપરાગત અમારું સક્રિય પત્રકાર સંઘ તરફથી પ્રોગ્રામો થશે એની હું ખાતરી આપું છું. આભાર.
ભરૂચમાં સીએનઆઈ ચર્ચ દ્વારા આજ રોજ કુકરવાડા માર્ગ પર આવેલા કબ્રસ્તાનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
દેશ અને દુનિયામાં જળ, જમીન, હવામાં થતા વિવિધ પ્રદૂષણ થકી પૃથ્વીના ગોળાનું તાપમાન એકંદરે વધી રહ્યું છે. દર વર્ષે ગત વર્ષ કરતાં ઉનાળો વધુ આકરો બની રહ્યો છે. દેશમાં છેલ્લા કેટલાક વિસ્તારોમાં રેકોર્ડતોડ તાપમાન નોંધાયું છે, ત્યારે અનેક પર્યાવરણ પ્રેમીઓ દ્વારા જેના ભાગરૂપે ભરૂચના બંબાખાના વિસ્તારમાં આવેલ ઐતિહાસિક સીએનઆઈ ચર્ચ દ્વારા અનોખા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
સીએનઆઈ ચર્ચના ફાધર રેવ કિશન વસાવાની આગેવાનીમાં ભક્તિ સભા બાદ કુકરવાડા માર્ગ પર આવેલા કબ્રસ્તાનમાં ચર્ચના સૌ સભ્યોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વડીલો, બાળકો અને જુવાનોએ પોતાના હસ્તે 250 વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરવાનું વચન આપ્યું હતું.
હું રેવરન્ડ કિશન વસાવા, સીએનઆઈ ભરૂચ ચર્ચ અને એમના મેમ્બરો થકી એક નાનો પ્રયત્ન અમે વૃક્ષારોપણનો અમારું જે સીએનઆઈનું કબ્રસ્તાન છે ત્યાં કરવામાં આવ્યો. આપણે બધા જાણીએ છીએ કે ઈશ્વરે આ સૃષ્ટિ બહુ અજાયબ રીતે બનાવી છે, પણ માણસે પોતાની સ્વાર્થી વૃત્તિના લીધે એણે પર્યાવરણનું જે રીતે નિકંદન કાઢી નાખ્યું છે, નુકસાન કર્યું છે, ડેમેજ કર્યું છે અને એના લીધે ગયા ઉનાળામાં ગુજરાત અને એના બીજા ભાગોમાં અને વિશ્વમાં આપણે જોઈ શકીએ છીએ કેટલી બધી આ ગરમી, અને એના લીધે એક નાનો છોડ રોપીને પણ, એક વૃક્ષ રોપીને પર્યાવરણની જાળવણી માટેનો જે અમે પ્રયત્ન કર્યો છે. અને અમે બધાને એ પણ અપીલ કરીએ છીએ કે તમે બધા જ આ રીતે એક છોડ રોપો અને એનો ઉછેર કરો કે જેથી કરીને ગ્લોબલ વોર્મિંગ જેટલી જે મોટી સમસ્યા છે એનાથી કંઈક અંશે આપણે છુટકારો મેળવી શકીએ. Thank you.
Bank of બરોડાના 117મા સ્થાપના દિવસની નબીપુર બ્રાન્ચમાં ઉજવણી કરવામાં આવી હતી.
આજથી બરાબર 117 વર્ષ એટલે કે 20 જુલાઈ 1908ના દિવસે વડોદરાના મહારાજી સયાજીરાવ ગાયકવાડે સૌપ્રથમ માંડવી શાખા શરૂ કરી બેંક ઓફ બરોડાનો પાયો નાખ્યો હતો. ત્યાર પછી તેનો વ્યાપ વધારી દેશ વિદેશમાં તેની શાખાઓ શરૂ કરી હતી. ત્યારબાદ ભારતના તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી દ્વારા બેંકોના રાષ્ટ્રીયકરણની યોજના લાવતા 19 જુલાઈ 1969ના બેંક ઓફ બરોડાનું રાષ્ટ્રીયકરણ કરાયું હતું. આ દિવસે બેંક ઓફ બરોડા પોતાના સ્થાપના દિવસ તરીકે ઉજવી રહ્યો છે, જે અંતર્ગત ગતરોજ ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત બેંકની શાખામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બેંકના પદાધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામ પંચાયત નબીપુરના ડેપ્યુટી સરપંચ, સભ્યો, ગામના પ્રતિષ્ઠિતોની ઉપસ્થિતિમાં કેક કાપી સ્થાપના દિવસની બેંકમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે બેંક ઓફ બરોડા તરફથી બોરી ગામના આર્થિક રીતે પછાત બાળકોને સ્કૂલ કીટનું બેંકના બ્રાન્ચ મેનેજર સોનુકુમારના હસ્તે વિતરણ કરાયું હતું. આ પ્રસંગે બ્રાન્ચ મેનેજરે ઉપસ્થિત સૌનો બેંકને સહકાર આપવા બદલ સૌ ગ્રાહકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
आज बैंक का 117वां फाउंडेशन डे था, जिसके उपलक्ष्य में हम लोगों ने पास के स्कूल में CSR activity के अंतर्गत बच्चों को स्टेशनरी आइटम, बैग और उससे रिलेटेड बुक्स सारे और स्वीट्स डिस्ट्रीब्यूट किए। साथ में यहाँ के जो लोकल कस्टमर हैं, यहाँ के जो ग्राम पंचायत के सदस्य हैं, सरपंच हैं, उप सरपंच हैं और जो भी सीनियर सिटीज़न हैं, उनको ब्रांच में बुला के उनका अभिवादन किया है और केक कटिंग करवाया है। और बैंक हर साल एक मतलब अपने फाउंडेशन डे पे इस तरह की एक्टिविटी करती है अपने फाउंडेशन डे के उपलक्ष्य में। इसके लिए मैं सभी कस्टमर का धन्यवाद देता हूँ और उनको बधाई देता हूँ। इसी तरह हम अपने कस्टमर के सारी सुविधाओं का ख्याल रखेंगे और बेस्ट से बेस्ट सर्विस देने की कोशिश करेंगे। Thank you.
ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક મોટામિયા માંગરોળ ખાતે આવેલ ઐતિહાસિક મોટામિયા માંગરોળના ગાદી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ભાઈચારો, માનવ સેવા, વ્યસન મુક્તિ, ઘેર ઘેર વૃક્ષો વાવો, શિક્ષણ મેળવો તથા ઘેર ઘેર સંસ્કાર આપોનો સંદેશ આપતી મોટામિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin ચિસ્તીએ રહેઠાણ પાલેજ મુકામે તેમના સુપુત્ર અનુગામી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તીએ મોટામિયા માંગરોળની ગાદી ખાતે ઉપસ્થિત રહી મુલાકાત આપી આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવતા તેઓએ જણાવ્યું હતું કે ગુરુ મુર્શિદ પ્રત્યેની આસ્થા અને વફાદારીનો સેતુ મજબૂત કરવાનો સુવર્ણ અવસર એટલે જ ગુરુ પૂર્ણિમા. 21મી સદીની ઝડપમાં ઘણી અગત્યની બાબતોની અવગણના ન થાય તેની કાળજી રાખીએ અને જીવનમાં ગુરુ, પીર, મુર્શિદ કે માર્ગદર્શકનું સાનિધ્ય આવશ્યક છે, જે જીવનને યોગ્ય રાહ બતાવવા ઉપયોગી છે. આજના દિવસે શિષ્યએ ગુરુ તરફથી મળેલા ઉપદેશ સમજી જીવનમાં ઉતારવો જોઈએ. સાથે કન્યા કેળવણી તેમજ શિક્ષણ ઉપર ભાર મૂકી વૃક્ષ વાવવા, વ્યસન મુક્તિ તથા ઘેર ઘેર સંસ્કરણ કેળવવા ખાસ આહવાન કરવામાં આવ્યું હતું.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી એટલે કે ખાનવાદાએ ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા ખાતે વર્ષોની પરંપરા અનુસાર મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત વર્તમાન સજ્જાદા નશીન ગાદીપતિ his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે, જેનું સુંદર આયોજન સૌના સાથ અને સહકારથી થાય છે. આજનો અવસર એ ખરેખર તો ગુરુ અર્થાત પીરો મુર્શિદ પ્રત્યેની આસ્થા અને વફાદારીના સેતુને મજબૂત કરવાનો અવસર છે. આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો, આત્મસમર્પણ કરવાનો અને ગુરુ કૃપા મેળવવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ભરૂચના વિવિધ સ્થળોએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આયોજન કરવામાં આવ્યા. અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરાઈ. અંકલેશ્વરના રામકુંડ તીર્થ, કબીર આશ્રમ, દીવા ભાથીજી મંદિર સહિત ગુરુ આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી દેશી પિસ્તોલ સાથે વાગરાના જોલવાના એક શખ્સને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે એક દેશી પિસ્તોલ, 14 નંગ જીવતા કાર્ટીજ, બાઇક અને મોબાઈલ મળી 71,000નો મુદ્દામાલ કબજે કર્યો. દેશી તમંચો અને કાર્ટીજ આપનાર શખ્સ વોન્ટેડ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.